Friends, welcome to Meaning in Gujarati channel. Speech. Speech શબ્દનો અર્થ ભાષણ, વાણી, પ્રવચન, વ્યાખ્યાન, ભાષા, બોલવાની ક્રિયા શક્તિ અથવા રીત, કહેલી વસ્તુ, જાહેર ભાષણ, વાચા, વક્તૃત્વ કે વક્તૃત્વ શક્તિ થાય છે. સ્પીચ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. It is a short speech that I have written for him. એટલે કે આ નાનું ભાષણ મેં તેના માટે લખેલું છે. એક બીજું ઉદાહરણ જોઈએ. I guess the speech went pretty well. અર્થાત મને લાગે છે કે ભાષણ ખૂબ સારું રહ્યું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.